આવે તો વાળી શેની ગાલી ફટાફટ. હવે સાક્ષી આવે ને તો વાળી શેની ગાલું.
કિસ્મત, કેટલી વાર?
હવે શાને જવા આવી સાક્ષી?
કિસ્મત, જલ્દી દૂધી શેની રાખ.
હારું સાક્ષી.
હા, અને હા મિત્રો, આ અમારા વિડીયો તમારું સ્વાગત છે. અને હા, આજે અમે દૂધીના લોટલા બનાવ, એ પણ અમે પહેલી વાર બનાવીએ છે. જો અત્યારે મેં કિસ્મત શેના છે, જો દૂધી. અને હા, આજે મારી મમ્મી નથી બનાવવાની અને મારા દાદી નહીં અને હિનાઈ નહીં. આજે અમે કિસ્મત અને હું આ સાક્ષી, અમે બે બહેનો થઈને બનાવવાના છે. અને હા, ઓ કાકા, શું જોઈ રહ્યા? હું ફોફો મારો છો. ઓ આ બાજુ જો, આ બાજુ. આજે અમે દૂધીના લોટલા એ પણ લોરી ઉપર બનાવવાના છે અમે બે બહેન થઈ. જોજો. ઓ કાકી, ઓ કાકા, શું હોમાં જોઈ રહ્યા છો? અમારો વિડીયો પૂરો પૂરો જોજો, જોવાનું તો ભૂલતા નહીં અને લાઈક કરજો, શેર કરજો ને. હા, જો આજે અમે દૂધીના લોટલા બનાવ્યા. જો કિસ્મત અત્યારે.
હવે કેટલો લોટ ચારવાનો છે? સાક્ષી પૂછું. સાક્ષી, અહીંયા આય.
હાય, બોલ કિસ્મત, શું કામમાં?
બે સાક્ષી, એક વાત કહું?
કે?
કેટલો લોટ ચારવાનો?
અરે કિસ્મત, આટલો જ લોટ ચાલવાનો.
હારું સાક્ષી, હે.
હા કિસ્મત, તને તો આવડે છે, હા.
હારું.
તો ફાઇનલી અમાર કિસ્મત અત્યારે લોટ ચારવા બેસી છે, જો. લીલા મરચા અને આરી એવું કરી ને.
હવે સાક્ષી કહું, જો લીલા મરચા, લસણ, આદુ એવું બધું તૈયાર કરી દીધું.
તૈયાર કરી દીધી?
હવે.
હવે કિસ્મત, હવે હે ને.
સાક્ષી.
હા, જોયું, અમાર કિસ્મત યા બધું તૈયાર કરી નાખી છે.
જો.
આ છે દૂધી, જો. અને કિસ્મત, આ દૂધી છે ને એ ભેવડી દેવાની મય.
હારું.
હા, અને દાદી તો ખુશ ખુશ થઈ જશે ને. હા, જો અમે બે બહેનો થઈને આવી રીતે બનાવીએ છે. કિસ્મત, હવે દૂધી મિક્સ કરી દે, હા.
હારું સાક્ષી.
અને કિસ્મત, દાદી તું લોટલો બનાવે ને દૂધીનો, તો દાદી લોટલો ખાશે ને તો દાદી તો ખુશ ખુશ થઈ જશે નહીં ને?
હવે.
હવે બેડી રાખો. હા, એમ, હા. ઓય, દૂધી મિક્સ કરી દીધી છે કિસ્મતે. જો હવે ફેવરસ જો.
જો આ લીલો મરચાં અને આદુ અને લસણ એ કરી દીધું અને હવે મઈ જો એક વાત કહું, જો આપણે એવા લોટલા બનાવીને, એવા લોટલા બનાવીને દૂધીના, તો દાદી ખાતા ખાતા ખુશ ખુશ થઈ જાય ને.
હા. હવે સાક્ષી, એવા બનાવીએ હો ને.
હા હા, એવા બનાવીએ. પેલા દાદીને આલવાનો લોટલો, પછી બાપુજીને આલવાનો.
હા.
હા, એમ હો ને કિસ્મત.
હા
દેવતા એ નથી લગતી. આ ચોમાસા લાકડા પહેરાય ને એટલે દેવતા નહીં લગતી.
સાક્ષી, તૈયાર થઈ ગયું.
હારું કિસ્મત, તું બી રે, દેવતા લગડાવશું.
હા સાક્ષી.
હા.
સાક્ષી, લોરી મૂકી દે.
મેલડા હું કિસ્મત. મેં દીધી કિસ્મત.
હારું સાક્ષી.
હા, જોયું જોયું, ફાઇનલી જો અત્યારે મેં લોરી મેલી દીધી છે ચૂલા ઉપર. જો જો અત્યારે મેં લોરી મેલી દીધી ચૂલા ઉપર અને અમાર કિસ્મત બનાવશે લોટલા. જો લોટલા બનાવવાનું ચાલુ કરી દીધી છે કિસ્મતે. જો કિસ્મત, હરખા બનાવજે હો.
હારું સાક્ષી.
હા, એમ આ દેવતા નથી લગતી કિસ્મત.
સાક્ષી, અદરક ગાલો તો લગ રહા.
એડરા તો ગાલે છે કિસ્મત પણ અમે.
તો જોયું મિત્રો, ફાઇનલી આજે અમારા સાક્ષીએ મોન્યું નહીં અને કિસ્મતે કે આજે અમે દૂધીના રોટલા અમે બનાવીએ. હું કેવું સાક્ષી? તો ફાઇનલી અત્યારે અમારા સાક્ષી જો ચૂલા ફૂંકે છે, દેવતા હરગાવે છે અને અમારા કિસ્મતે જો આજે બનાવે પહેલી વાર દૂધીના રોટલા.
હા,
જો રોટલો પણ તૈયાર કર્યો, પણ સાક્ષીએ હજુ દેવતા હરગાઈ નહીં.
સાક્ષી, દેવતા લગાય.
ફટોફટ સાક્ષી દેવતા હરગાય.
ધુવાડી લાગે.
જો કિસ્મતે રોટલી તૈયાર કરી દીધી, રોટલો કહેવાય, મસ્ત રોટલો બનાવે. અને આજે પહેલી વાર સાક્ષી અને કિસ્મત આજે કહ્યું, દાદી તમે નહીં કે મમ્મી તું નહીં કે હિનાય નહીં, આજે સાક્ષી અને કિસ્મત બે ફાઇનલી આજે દૂધીના રોટલા, લીલા મરચા, આદુ અને શું નાખ્યું માઈ?
લસણ, લસણ, લીલા મરચા.
લસણ પણ નાખ્યું. તો આવી રીતે આજે અમારા સાક્ષી પહેલી વાર અને કિસ્મત રોટલા બનાવે છે, દૂધીના રોટલા. મજા આવે જો ચૂલા ઉપર અને લોરી ઉપર મજા આવે રોટલા ખાવાનું. હું કેવું સાક્ષી?
હા, મજા આવે.
જો ચૂલો ફૂંકે છે. આમાં તો ગામડામાં તો આવું જ હોય બધું. અને હા, ચૂલા ઉપર રોધેલું જોરદાર ટેસ્ટ આવે અને ગેસ ઉપર તો જોઈએ એવો ટેસ્ટ ના આવે, પણ જો ચૂલા ઉપર દેશી એ દેશી. હું કેવું સાક્ષી?
હવે કોશન ધુવાડી લાગી.
હા,
એકલા સાક્ષી.
<laughs> ધૂની લાગે ને સાક્ષી?
પહેલી લોટલી કિસ્મતે બનાવી દીધી. જો
સાક્ષી, તેલ રોટલો ફેવર.
ફેવરું લાય કિસ્મત. જો આવી રીતે ફેરવવાનો.
જો, આ કિસ્મતે પહેલી રોટલી બનાવી. કેવી બનાવી? મસ્ત બનાવી જો હજુ. અને હા, કોમેન્ટમાં જરૂર લખજે કોણ કોણ
લાલ કિસ્મત હું બનાવું.
ના દાદી, હું બનાવું.
હા.
દાદી, જો કમ્પ્લીટ થઈ ગયો ને?
કમ્પ્લીટ થઈ ગયો બેટા.
ચડી જવા આવ્યો ને.
લાવો, હું બનાવી દઉં.
દાદી, અમે બનાવ્યા છે.
હા.
હો દાદી, અમે બનાવી દઈએ.
હા, કમ્પ્લીટ બના. હા.
ખબરો મારી વાત, જો અમે લોટલા બનાવીએ ને તો તમાર અમારા હાથના તમાર ખાવાના.
હા. હારું બેટા, કમ્પ્લીટ કરો રોટલા તા.
દાદી,
હા હા.
અમે બનાયા રોટલા, તમે ખાવાના મારા હાથના.
હા, જો.
હા, તમે બનાવો બેટા, અસલ બનાવો. ફેવરાવો ફેવરાવો.
હા, ફેરું દાદી.
Sakhsi ચડી જશે.
હા, હારા ચડવા દેવાના.
હા, હા, દૂધીને કહેવાય.
હા, આ તો દૂધી ના કહેવાય એટલે ચડવા દેવાના.
હા, એટલે ચરવા દેવા પડે થોડા.
હા, ચડવા દેવાના.
તો તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી કિસ્મતે ત્રીજી પણ રોટલી જો બનાવવાની કામ ચાલુ કર્યું છે અને આ છે પહેલી રોટલી.
જો, આ છે પહેલી લોટલી.
વાહ, જોરદાર બનાવી સાક્ષી કિસ્મત.
હા
કિસ્મત મસ્ત રોટલી બનાવી છે.
હા, મસ્ત લોટલી બનાવી છે દાદી.
જો,
હા
જોઈ તમે અમને શીખવાડી ને તેમાં
હા,
અરે, જોરદાર રોટલો બનાવે છે,
આવડી ગયું.
અને
આવડે બેટા.
દૂધીના રોટલા.
આજે કામમાં આવ્યું. અને હા, આજે સાક્ષી હટ પકડી, દાદી તમે નહીં, આજે અમે કિસ્મત બે દૂધીના રોટલા બનાવશું લોરી ઉપર.
કામમાં આવ્યું. દાદી, મસ્ત લોટલી બની ને.
જો કિસ્મત રોટલી ફેવરે છે.
જો મસ્ત.
હા, જો
જો તો ફાઇનલી મિત્રો, કોમેન્ટમાં લખજો કે કિસ્મતની આ પહેલી રોટલી બનાવેલી કેવી બનાવી છે એ કોમેન્ટમાં લખજો.
કેવી બનાવી એ પણ કોમેન્ટમાં જરૂર લખજો. અને હા, દૂધીના લોટલા કોને ભાવે એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
તો ચાલો અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે.
પૂરો કર્યા છે
હા, અને કોમેન્ટમાં લખજો કોના કોના દૂધીના રોટલા ભાવે છે.
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો. ચલો, રાધે રાધે.
રાધે રાધે.
જો બાપાના લે.